બાળ કલાકાર જીગર ઠાકોરની વિનંતી છે આગળ આવે. જીગર ઠાકોર, જોરદાર તાલી પાડો અહીંયા જીગર ઠાકોર. અને તેજલબેન ઠાકોર આવી રહ્યા છે અને દિવ્યાબેન ઠાકોર, એમની પણ વિનંતી કે સ્ટેજ ઉપર આવે. અમારા બેચરજી ઠાકોર આવ્યા છે. જીગર ઠાકોર, જોરદાર તાલીથી વધાવી લો આપણા જીગરભાઈ ઠાકોરને.
હાલ હાલ. અને જ્યારે અમારા વિક્રમ કાકાએ સમાજ માટે બેડું ઉપાડ્યું છે અને મારા તરફથી એમને જ્યારે જરૂર પડે, રાત્રે ગમે ત્યારે જરૂર પડે તો હું એમના માટે હાજર છું. અને આપણો સમાજ જે કહેશે, બધા કલાકારો અહીંયા હાજર છે, બધાને ઠાકોર સમાજ ઓળખતો જ હશે મિત્રો. તો આપણી સમાજ આ તો જે ઠાકોર સમાજ કહેશે એ આપણે તૈયાર કરી દેવા શકીએ છીએ. અને મિત્રો, અમારે વિક્રમ કાકા માટે જોરદાર તાળીઓ થઈ જાય, કેમ કે એમના સમાજ માટે બેડું ઉપાડ્યું છે. અને ખાલી એક સોંગ બે લીટી ગાવા તો એ માગું છું. હો હે જાગો જાગો ઠાકોરો જાગો, હે જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે. એ હે જગાડ્યા વેળા હવે બની છે. હે જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે.
આગળ અમારા બેચરજી ઠાકોરની વિનંતી છે. બેચરજી ઠાકોર.
સરસ. હા બેચરજી.
ફક્ત
પહેલા તો બધા જય માતાજી, જય ઠાકોર સમાજ. ભાઈએ બધું રમાર ભમર કરી નાખ્યું ને, હે ગઈ ના? પેલા થોડું બોલી નાખું. અરે ગાવાનું તો આપણે રોજ હોય છે, પણ થોડું આજ બોલવાનો મોકો મળે છે, બોલી નાખીએ. હે, આપણા સમાજમાં વિક્રમભાઈ જે પ્રશ્નો છે જ્ઞાતિવાદીને લઈને ઉઠાવ્યો, કલાકારને લઈને ઉઠાવ્યો છે. એટલે ઘણા બધા સમાજના કલાકારો, આપણા સમાજના કલાકારો કોઈની નોંધ નથી લેવાતી, એટલે આ થયું એટલે હવે બધાની નોંધ લેવા છે. અને વિક્રમભાઈ જ્યારે પણ મને ફોન કરશે, જ્યારે પણ બોલાવશે, જ્યાં પણ જરૂર પડશે અને મારા સમાજમાં સમૂહ લગ્ન થતા હોય ગમે તે જ્યાં પણ અમારી જરૂર પડશે ત્યાં અમે હાજર રહીશું. જય માતાજી.
હલો ભાઈ, આવે ભાઈ, આ ભાઈ ચશ્મા વાળા ભાઈ, ભાઈ આવી જાઓ જલ્દી. જેપી ભાઈ, એક જ છે, બે બે એક મિનિટ જ લેજો ભાઈ. હા,
જય માતાજી ઠાકોરો. ચર્ચા તો ઘણી કરવી હતી ઓલરેડી, પણ અત્યારે એવી થાય નહીં, મારી જોડે 2 જ મિનિટ, તો છેલ્લી 3 મિનિટ તો લઈ લે, બરાબર? વિક્રમભાઈ ઠાકોર વાઘ હતા, સ રહેશે, બધાને ખબર જ છે અને રહેવાનું જ છે, બરાબર? પણ નગણભાઈ, નગણજી, ખાસ તમારા માટે, વિક્રમભાઈ માટે બે વાત હતી સ્પેશિયલ. અમુક સમાજ છે કે હું તો કોઈને ટાર્ગેટ નથી કરતો, પણ જનરલ એક કહું છું કે ઠાકોરોને ઈન મારતા નથી આવડતું. એમના ખાલી એટલું જ કહેવું છે, ઠાકોરોને ઈન નહીં પિન મારતા આવડે, ટાઈમ આવશે. વિધાનસભામાં ઓલરેડી આપણા ઠાકોર સમાજ 31% ક્ષત્રિય કીધા, બરાબર છે? ખાલી 31%, ખાલી એક સાઈડ વન સાઈડ, તેનો મતલબ જે સાઈડ જવું હોય સાઈડ જતા રહે ને તો એ વિધાનસભામાં જેની સીટ બદલવી ને બદલી નાખાય, પણ નહીં બદલવી અત્યારે. ટાઈમ આયે, ટાઈમ આયે.
હવે આગળ.
વિક્રમભાઈ, ખૂબ ખૂબ આભાર.